વિશ્વાસ વગરનો સંબંધ એ પાયા વગરની ઇમારત જેવો હોય છે. બીજાને પછી પહેલા એમને પ્રેમ કરતા શીખો કે જેમણે તમને એક અમૂલ્ય જિંદગી આપી છે. કોઈ પણ સંબંધ વિશ્વાસ કરતા એકબીજાની સમજણ પર ટકેલો હોય છે. ગુસ્સાની એક ક્ષણ પર જો તમે નિયંત્રણ રાખી શકો તો પસ્તાવાના 100 દિવસ બચાવી શકશો. જેને સમયસર કદર કરતા આવડે ને સાહેબ, એમને જીવનમાં અફસોસ કરવાનો વારો ઓછો આવે છે. નામ એટલું કમાઓ કે એક દિવસ પરિવાર સાથે આખો દેશ તમારા પર ગર્વ કરે. એ વ્યક્તિની કદર કરવાનું ના ભૂલતા સાહેબ, જે આ જુઠ્ઠા જગતમાં નિસ્વાર્થે તમારી સાથે હોય. તમારી અંદરના બાળપણને જીવંત રાખો સાહેબ, કેમ કે વધારે પડતી સમજદારી લાઈફને બોરિંગ બનાવી દે છે. ભૂલ કરવી એ ખોટું નથી સાહેબ, ભૂલમાંથી કંઈ શીખવું નહીં એ ખોટું છે. જ્યારે તમારી સ્માઇલના માલિક તમે ખુદ બની જશો, પછી કોઈ તમને રડાવી નહીં શકે.